તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ ગુજરાતીઓ જેની આતુરતાથી રાહ જોઈને બેઠા હોય છે તે નવરાત્રિના તહેવારને લઈને મોટી અપડેટ સામે આવી છે. જે આ દર્શક મિત્રો, સામાન્ય રીતે અમદાવાદ શહેરમાં 100થી વધુ સ્થળોએ કોમર્શિયલ ગરબાનું આયોજન થતું હોય છે અને છેલ્લી ઘડી આયોજકો પરમિશન માટે દોડધામ કરતા જોવા મળતા હોય છે. ચાલુ વર્ષે પણ આવી સ્થિતિ ઊભી થવાની સંભાવના જોવા મળી રહી છે. આ વર્ષે પણ પોલીસ ગાઈડલાઈન પ્રમાણે રાત્રે 12 વાગ્યા સુધી લાઉડસ્પીકર સાથે ગરબાની મંજૂરી આપવામાં આવી છે. ગયા વર્ષે રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલી અગ્નિકાંડની ઘટનાને લીધે અમદાવાદમાં પણ ફાયર સેફ્ટીના સાધનો, એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ હોય તો જ પરમિશનો અપાશે તેવા અનેક નિયમોને કારણે વિલંબ થયો હતો અને બીજા નોરતે પણ કેટલાક સ્થળે ગરબા શરૂ થયા નહોતા. આ વખતે એએમસીએ ગાઈડલાઇનના સમય અનુસાર બહાર પાડી દેતા 12થી વધુ આયોજકોએ ફાયર એનઓસી મેળવવા માટે અરજી કરી છે, જેમાં ફાયર ઓફિસર દ્વારા તમામ જગ્યાઓ ઉપર જઈને ઇન્સ્પેક્શન કરીને એનઓસી અપાશે. મિત્રો, જો કે છેલ્લી ઘડીએ વધુ પ્રમાણમાં આયોજકો અરજીઓ કરતા હોવાથી ફાયર વિભાગ ટપોટપ એનઓસી આપી દેતી હોય છે, તો બીજી તરફ fire NOC, parking, CCTV camera, મહિલા સુરક્ષા સહિતના મહત્વના મુદ્દા તપાસીને પોલીસ અંતે આયોજકોને પરમિશન આપતી હોય છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે જણાવ્યું કે મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ અને મહિલા પોલીસકર્મીથી લઈને પીએસઆઈ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને પાર્ટી પ્લોટમાં ગરબા કરશે અને તેની સાથે સાથે તેઓ રોમિયોગીરી કરતા શખ્સોને પકડીને કાયદેસરનો પાઠ ભણાવશે. રાત્રિ દરમિયાન ટ્રાફિક જામ ન થાય તે માટે ટ્રાફિક જવાનો આખી રાત બંદોબસ્ત કરશે. હાલમાં ફાયર વિભાગ પાસેથી 12 જેટલા આયોજકોએ એનઓસી મેળવવા માટે અરજી કર્યાનું સામે આવ્યું છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે દિલ્હીની રેખા ગુપ્તા સરકારે એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરી છે. મિત્રો, પીએમ મોદીનો જન્મદિવસ 17 સપ્ટેમ્બર એટલે કે આજે છે. ત્યારે દિલ્હી સરકારે મંગળવારના રોજ જાહેરાત કરી હતી કે દિવ્યાંગોની સંભાળ રાખનારાઓને દર મહિને 6000 રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ જણાવ્યું કે લાયક દિવ્યાંગોને સંભાળ, તબીબી અને અન્ય જરૂરી સેવાઓના ખર્ચને પહોંચી વળવા માટે દર મહિને 6000 રૂપિયા મળશે.
મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ વધુમાં જણાવ્યું કે બુધવાર એટલે કે આજે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ યોજના શરૂ કરશે. તેમણે કહ્યું કે આ નાણાકીય સહાય સીધી લાભાર્થીઓના આધાર સાથે જોડાયેલા ખાતામાં મોકલવામાં આવશે. મુખ્યમંત્રીના જણાવ્યા પ્રમાણે દિલ્હી કેબિનેટની બેઠકમાં આ યોજનાને મંજૂરી આપવામાં આવી હતી. તેમણે કહ્યું કે દિવ્યાંગો આપણા સમાજનો અભિન્ન ભાગ છે અને તેમને સન્માન અને આત્મનિર્ભરતા સાથે જીવવાનો અધિકાર છે. તેમણે કહ્યું કે આ યોજના ખાતરી કરશે કે દિવ્યાંગો અને તેમના પરિવારો ઉપેક્ષિત અને લાચારી ન અનુભવે. એક નિવેદન મુજબ આ યોજનાનો લાભ મેળવનારા ઓછામાં ઓછા 40% દિવ્યાંગ છે અને તેમને જિલ્લા બોર્ડ દ્વારા 60થી લઈને 100 ગુણ વચ્ચે ઉચ્ચ સહાયની જરૂર હોવાનું પ્રમાણિત કરવામાં આવ્યું છે. આ સાથે અરજદાર ઓછામાં ઓછા 5 વર્ષથી દિલ્હીનો રહેવાસી હોવો જોઈએ અને પરિવારની વાર્ષિક આવક 1 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. આ યોજનાનો લાભ મેળવવા માટે આધાર ચકાસણી પણ ફરજિયાત છે. અરજી કરવાની પદ્ધતિ શું છે તેના ઉપર એક નજર કરીએ તો ઈ ડિસ્ટ્રિક્ટ પોર્ટલ દ્વારા નોંધણી કરાવીને અરજી કરી શકાય છે. અરજીની પ્રક્રિયા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી દ્વારા કરવામાં આવશે અને મૂલ્યાંકન બોર્ડ દ્વારા ચકાસવામાં આવશે. મંત્રીઓએ જણાવ્યું કે આ યોજના ફક્ત નાણાકીય સહાય માટે જ નહીં, પરંતુ દિવ્યાંગોની વધુ સામાજિક ભાગીદારી અને આત્મનિર્ભરતાને સક્ષમ બનાવવા માટે પણ છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિવાળી પહેલાં 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર સામે આવી શકે છે. 58% થઈ શકે છે મોંઘવારી ભથ્થું. વિગતવાર માહિતી મેળવીએ તો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં તેના કર્મચારીઓ અને પેન્શનરોને મહત્વપૂર્ણ સારા સમાચાર આપી શકે છે. આવતા મહિને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 3%નો વધારો થવાની ધારણા છે. જો આવું થાય તો વર્તમાન 55% ડીએ વધીને 58% થશે. આ સમાચાર ખાસ કરીને લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે રાહતદાયક સાબિત થઈ શકે છે, જેઓ દર મહિને તેમના પગાર અને પેન્શનની રાહ જોઈ રહ્યા હોય. માર્ચ 2025માં સરકારે જાન્યુઆરી જૂન માટે ડીએમાં 2%નો વધારો કર્યો હતો, જે 53%થી વધીને 55% થયો. હવે જુલાઈથી લઈને ડિસેમ્બર 2025 માટે 3% વધારાની ચર્ચા થઈ રહી છે. જો અમલમાં મૂકવામાં આવે તો લગભગ 1 કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને ફાયદો થશે. ડીએની અસર પગાર અને પેન્શન પર આધાર થાય છે, કારણ કે તે બેસિક પગારના આધારે નક્કી થાય છે. ધારો કે પેન્શનરનું બેસિક પેન્શન 9,000 રૂપિયા છે. હાલમાં 55% ડીએ ઉપર તેમને 4,950 રૂપિયા ડીએ તરીકે મળે છે, જેને પરિણામે કુલ પેન્શન 13,950 રૂપિયા થાય છે. જો ડીએ 58% સુધી વધારવામાં આવે તો ડીએ વધીને 5,220 થશે, જેનાથી કુલ પેન્શન 14,220 થશે. આનો અર્થ માસિક લાભ 270 રૂપિયા થશે.
જો કોઈ કર્મચારીની બેસિક સેલેરી 18,000 રૂપિયા હોય તો 55% ડીએ ઉપર તેમને 9,900 રૂપિયા ડીએ તરીકે મળે છે, જેનાથી તેમનો કુલ પગાર 27,900 રૂપિયા થાય છે. જો કે 58% ડીએ સાથે 10,440 રૂપિયા થશે, જેનાથી તેમનો કુલ પગાર 28,440 રૂપિયા થશે. આનો અર્થ દર મહિને વધારાના 540 રૂપિયા મળશે. આ કોઈ નાની રકમ નથી, ખાસ કરીને તહેવારોની મોસમ દરમિયાન અને તમારા ખિસ્સામાં થોડા વધારાના પૈસા હોવાથી મજા બમણી થઈ જાય છે. સરકારે હજુ સુધી સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોના વલણને ધ્યાનમાં લેતા નવરાત્રી પછી અને દિવાળી પહેલાં ડીએમાં વધારો કરવામાં નોંધવામાં આવ્યો છે. આ વખતે પણ એવી અપેક્ષા છે કે કર્મચારીઓ અને પેન્શનરોને તહેવારો પહેલાં આ ભેટ મળી શકે છે. હવે મિત્રો, કોંગ્રેસના સાંસદ અને અધ્યક્ષ એવા રાહુલ ગાંધીના ફરી એકવાર ગુજરાત પ્રવાસને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, 2 દિવસ પહેલાં જ રાહુલ ગાંધી હમણાં જ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા, જ્યાં તેમણે 10 દિવસીય કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપી હતી. હવે ફરી એકવાર તેઓ 18મી સપ્ટેમ્બરે જૂનાગઢ આવવાના છે. જૂનાગઢમાં કોંગ્રેસના શહેર અને જિલ્લા પ્રમુખોની તાલીમ શિબિર ચાલી રહી છે. કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ આ તાલીમ શિબિરનું ઉદ્ઘાટન કર્યું અને ત્યારબાદ રાહુલ ગાંધીએ કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને ગુજરાતમાંથી ભાજપને સત્તા પરથી દૂર કરવા અંગેના ઉપાયો જણાવ્યા હતા. છેલ્લા 7 મહિનામાં રાહુલ ગાંધી 5 વખત ગુજરાતની મુલાકાત લઈ ચૂક્યા છે, જેમાં એક વખત કોંગ્રેસ રાષ્ટ્રીય અધિવેશનમાં હાજરી આપવાનો પણ સમાવેશ થાય છે. આગામી મુલાકાત 18મી સપ્ટેમ્બરે થવાની છે, જ્યારે રાહુલ ગાંધી કોંગ્રેસના શહેર અને જિલ્લા પ્રમુખો સાથે નવેસરથી વાતચીત કરશે. તાલીમનું આગામી સત્ર સવાલ જવાબવાળું હશે. રાહુલ ગાંધીએ તેમના તાજેતરના પ્રવાસમાં કોંગ્રેસના કાર્યકરોના ક્લાસ લીધા હતા, તો હવે આગામી મુલાકાતમાં તેઓ ટેસ્ટ લેશે. કોંગ્રેસના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ પોતાના તરફથી કાર્યકરો અને પદાધિકારીઓને એવી દરેક વાત સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, જેનો અમલ કરવામાં આવે તો કોંગ્રેસ 2027ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને માત આપી શકે છે. રાહુલ ગાંધીએ નેતાઓને આપસી મતભેદો ભૂલીને કોંગ્રેસને મજબૂત બનાવવા માટે કામ કરવાની અપીલ કરી હતી. રાહુલ ગાંધીનો કોંગ્રેસને ફરીથી મજબૂત કરવા અને લોકોને કોંગ્રેસની વિચારધારાથી વાકેફ કરવા ઉપર સંપૂર્ણ ભાર મૂક્યો હતો. જૂનાગઢમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસ તાલીમ શિબિરમાં એક શહેર અને જિલ્લા પ્રમુખો સાથે 4 કલાક સુધી વાતચીત કરી અને તેમણે જે સમજાવ્યું તેના પરથી એવું લાગે છે કે તેઓ તેમને પોતાના જેવા બનાવવા માંગે છે.
તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ શહેર અને જિલ્લા પ્રમુખોને હોમવર્ક પણ આપ્યું. તેમણે કહ્યું કે હું 18 સપ્ટેમ્બરે ફરી આવીશ, પછી આપણે આ અંગે ચર્ચા કરીશું. રાહુલ ગાંધીએ સલાહ આપી કે શહેર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખોએ સંગઠન સંબંધિત 5 પ્રશ્નોના જવાબો શોધવા જોઈએ. કોંગ્રેસ અને સંગઠનની વિચારધારા સાથે સંબંધિત અન્ય બધી બાબતો જે તેમણે જાણવાની જરૂર છે. આવા પ્રશ્નો પૂછવામાં આવશે જે તેમને જણાવવા પડશે. જોકે તાલીમ પણ આ જ પ્રકારની હોય છે. રાહુલ ગાંધીએ સલાહ આપી કે શહેર અને જિલ્લા પ્રમુખોએ કાર્યકરો સાથે રણનીતિ તૈયાર કરવી જોઈએ અને બૂથ સ્તરે વોટ ચોરીના પ્રયાસોને નિષ્ફળ બનાવવા માટે તૈયારી કરવી જોઈએ. રાહુલ ગાંધી કહે છે કે બૂથ લેવલે મજબૂત થયા બાદ જ સંગઠન મજબૂત થઈ શકે છે. ગુજરાતમાં પણ ભાજપ આવી રીતે જ મજબૂત થઈ છે અને એ જ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના કેબિનેટમાંથી સાથી અમિત શાહે ગુજરાતમાં ભાજપ માટે વધુ બૂથ મજબૂત કર્યા છે. જે એ જ ફોર્મ્યુલા સમય જતાં દેશભરમાં અજમાવવામાં આવી હતી. હાલમાં પણ ચૂંટણી દરમિયાન મોદી અને શાહ ભાજપના કાર્યકરોને બૂથ જીતવાની સલાહ આપતા રહ્યા છે. તેઓ કહે છે કે જો તમે બૂથ જીતો છો તો ચૂંટણી જીતી ગયા. બિહારની જેમ રાહુલ ગાંધી ગુજરાતમાં પણ પ્રવાસ કરવાના છે. ફરક એ છે કે ગુજરાત પ્રવાસમાં કોંગ્રેસના નેતાઓ દરેક વિધાનસભા મત વિસ્તારને આવરી લેશે. ગુજરાત યાત્રા ક્યાંથી શરૂ થશે, ક્યાં સમાપ્ત થશે અને રોડ મેપ શું હશે તે હજુ નક્કી થયું નથી. રાહુલ ગાંધીની ગુજરાત યાત્રાના રોડ મેપને આવતા મહિના સુધીમાં અંતિમ ઓપ આપવામાં આવશે. રાહુલ ગાંધીએ કોંગ્રેસ નેતાઓને ખાતરી આપી હતી કે યાત્રા દરમિયાન તેઓ જિલ્લા પ્રમુખોના ઘરે ભોજન કરશે. તેમણે કહ્યું છે કે ગુજરાત યાત્રા દરમિયાન તેઓ પોતાનો મોટાભાગનો સમય શહેર અને જિલ્લા પ્રમુખો સાથે વિતાવવાના છે.